હવે ક્યારે આવશે તમાર ભાઈ?
ભાઈ આવતો જઈશે ઈ, પણ તું પેલા જમવાનું જ કંઈક કરી રાખે ના હાટું.
ભાઈને જ જમવાનું બનાવું.
રામ રામ.
આવી ગયો, આવી ગયો, આવી ગયો.
બેસ.
આગું બે વધે.
અલા પણ હરખો તો બે પણ.
કઈ પાણી બાણી મગાઈ.
હાલે.
આવી ગયા લોહી પીવા.
એ બેન, હું તને જલ્દી આ પાણી તલસ લાગી ગયું, લંબા ગયો તો પાણી ધરતી લઈને જલ્દી.
તો ઊભો રે, પેલા પેલા મારા ભાઈ પીશે.
પેલા મને
પાણી પાણી જલ્દી પાણી દે મને.
તું પી લે, તું પી લે, તું પી લે.
પેલા મારા વીરાને પીવા દેવાય.
હા, મારા વીરન નહીં પીવું હોય?
ના,
તો
મારું દલો થુતાઈ ગયું, જલ્દી પાણી દે,
વીરા આપે તને આપે.
તું પી લે, તું પી લે,
જલ્દી પાણી દે મને.
પી લે.
આથું આથું દેખાય છે તથમાં માય.
એને
એ તું ધતને પાણી, ધતને જલ્દી, મારી બેન તો
લાવો ને,
અરે પણ
કે હું તો
બહુ પાણી પીધું તમે હવે.
આલે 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 લે.
હવે દઉં હું પણ
લે દે ને દે.
બહુ તલસ લાગી છે. અલે પાછળ તું તું જોયું, હું દેતો થાવ તું તું થાવ તને તું હે હા હાથમાં બાંધો નહીં બેન, એ ઠે દેવો હતું તો આવી જાય.
ડેટકો થાઈશ તું.
એમ નહીં, ઈ અહીંયા આવ્યા હોય જાણે આમ દાડામાં આવ્યા હોય એવા કપડાં પહેરીને આવ્યા.
એલા પણ એને શોખ જ છે વ્હાઈટ કપડાનો.
દાડામાં નથી આવ્યો પણ મને હું ઓલા નેતાનો શોખ હે, નેતાનો,
હા હવે પેલા
હવે એને નેતા થવું હે.
નેતા જેવો નથી લાગતો.
લાગે લાગે મારો ભાઈ લાગે.
નેતાનો તામ વાલો થે માના દેવો હોય.
આ તો કામ વાળો તો કામ વાળો, પણ હું તો નેતા.
કેવા આમ સ્ટાન્ડર્ડ કપડા પહેરીને આવ્યો ને તારો ભાઈ જો આમ આમ જો કેવા કપડા પહેર્યા.
આ જો આ કેવો ઓલો ઓલો કેના જેવો લાગે, હુગરા જેવો લાગે.
તમારા ભાઈ કરતા મારા ભાઈ હારા જ કપડાં પહેર્યા હે.
હા
બોલવા હું મારે થબલ પલે તેલા એ દે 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 દે.
હા, હુગરો હો.
આને બોલાવ્યો તો ને અહીંયા પણ
ઉભા રહ્યો, ઉભો રે. એ કા કેમ અહીંયા હું કામ ન એના ભાઈ નું ઘર હે.
મારા ભાઈનું ઘર છે.
હા તો મારો ભાઈ આવશે બરાબર, તો તમારે નહીં બોલવાનું કઈ, મારો ભાઈ આવે ને ત્યારે.
તું કહી દેજો આને કે નહીં.
તારો ભાઈ અહીંયા આખી જિંદગી નો રહે.
આલ્યો તથમા તમાલા
દેવાના જ નહોતા, તારે રાખવાના હતા.
લે આ આપલે પૈસા લેવા થાય ને મેં તથમા વેચતા
એ નથી જોતા, હાલે તારા ચશ્મા.
તો આને તમે હું આને હું તમે બોલાવ્યો હતો?
હવે
અરે મારો ભાઈ એ મારી ઘરે જ આવે જ ને,
અલ્લા ધો બેન, હવે તાલે જ બનાવવું પડતે.
ઘરે આવું
તા માઇક છે, આ થાવાનું માઇક છે, પીધા માઇક છે, લોટલી માઇક છે, થાક માઇક છે,
તો માગી જ ને.
હું કાંઈ રસોઈ નહીં બનાવું આજે.
ભીથાલી છે.
તમારે જો બહારથી લેવું હોય ને તો લઈ આવો, બાકી હું ને મારા ભાઈ તો બહાર જ જમવા જાહી.
તો કોણ બનાવશે?
મારે અહીં ઘરનું જ ખાવું હોય,
તારે જ બનાવવાનું છે.
ઘરનું થાવું તો ધાત છે, ધાત થાય લે, ધાત
હું કાંઈ બનાવીશ જ નહીં.
ઘાસ નહીં, રોટલા.
ધાત લોટલા
હા,
હા
ધાત થાય લે ને ધાત. ઓમે પાદા દેવો જ થો.
તું ખા.
તો રોટલા ઘરેથી લઈને આવ્યા હોત તો?
તાર ભાઈ આવ્યો તો ઘરેથી રોટલા લઈને, તો મારો ભાઈ ઘરેથી રોટલા લઈને
આવ્યો તો ને આવ્યો
તમારા ભાઈ
આવે?
તો
એવું કઈ માંગતો નથી તમારી જેમ.
તો મેં ક્યાં પીઝા માંગ્યા?
તારા ભાઈ માંગ્યા તો શું કામ દઉં?
તમે દીધા? દે જ નહીં, લુખી લાશ જ છે.
એ પણ એને પીધા બોલતા એક કલાક વહી
લુખી લાશ તો આ છે.
ઈ ભલે ને બે કલાક થાય, ઈ
પી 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 પીધા.
આમ જો તો કપડા કેવા પહેર્યા.
તારે ક્યાં જોવાનું?
કેટલું પ્લેથલ કરીને બોલે વયું થાહે નહીં તે.
ઈ ભલે વયું જાય, તું મૂંગો રે.
બસ હવે તમાર બેનને જ્યાં જમવું હોય ત્યાં જમી આવજો, અમે બે બાર હોટલમાં જમવા જાશું.
શું કામ?
મારા પૈસા નહીં દઉં, કઈ દે તાર ભાઈને કાંટે, હું કાંઈ નથી દેવાનો.
તમારે જ દેવાના હોય. વીરા,
તો તમારે માલી બેન ને તાઈ તહેવાર નથી બરાબર, તમારા ભાઈને તાધી હું તો આપણે તને પીધા થવા જાતું. પૈસા પૈસા હું
નથી ખાવા, નથી ખાવા મારે પીઝા.
હું ક્યાંય
આપીશ.
મારો ભાઈ તો અહીંયા જ રહે.
નહીં જાઉં. અહીંયા આવ્યો હતો, અહીંયા જ ખાઈશ.
પાણી પીવું જ? પીવું જ?
તું પી લે પેલા.
તમારે ધલુલ the ક્યાલ ભી તલો તો ધલુલ પલ the.
વીરા, આપણે કઈ હોટલમાં જમવા જઈએ?
લાંબ ભલો the.
હા, તમે એવામાં જ જાઓ.
અરે લાંબ ભલો the, મોતી હાઈ ફાઈ હોટલ the, five star લેતી.
હા, હમણાં લઈ જાય રણુજા મંદિરે, જ્યાં જઈને ઓલી ખીચડી શાક ખવડાવશે.
હા, ઈ રામ પર
ઈ આને મેં ધોયો તો ન્યા આમ બેઠો તો મંદિરની બહાર. એ ભગવાન મને થોડું તાપતા જાતો આમ તલીને
એ
જા જા હવે, જા જા હવે,
બેઠો તો
ઠીક
તારા જેવા નથી અમે.
મંદિરની બહાર બેઠો તો બીજો ન હોય.
બીજો હોય છે, હું નહીં.
આ તથમાં છે ને ધૂમ તલીને ધોઈ હગું મેં. અને આ તથમાં મેં પહેર્યા તો તું જ બેઠો તો આમ હાથ આમ તલીને.
ધૂમ
એ ભાઈ થોડોક મને નાચતા જાતો નાચતા જાતો.
હવે જા જા.
તમને તો કોઈ રણુજા મંદિરે ન દે, અમને ન્યા તો આપશે, તમને કોઈ ન દે.
કોઈ તે બેઠો હોય છે તો અમે જઈએ નહીં પણ રણુજા મંદિર.
હાલ બેન આ નવલી ના હે, આપણે આપણું થાવાનું બનાવી.
હા જાઓ રામ, એ રણુજા મંદિરે જાવ ને તો અમારા હાટું લેતા આવજો.
અમે હોટલમાં જાહી, રણુજા મંદિરે.
ક્યાં હોટલમાં મોટા હે, હોટલમાં જવા જેવા કહુડિયા જેવા.
હું ખાવાનું શું હે ભાઈ?
હમણાં મગાવી લઉં ઉપાધિ કરીમાં.
આપણે બે બનાવી નાખી.
અરે ના ના, આપણે હારામાં હારી હોટલમાંથી મગાવી લેવું.
તને શું લાગે ઈ બે લઈને આવશે આપણા હાટુ?
નો આવે ભાઈ, રણુજા મંદિરે જ ગયો, ઓલો લુખો હોય ને ઓની ઓલી લુખી હે, એકે ભાઈ પૈસા છે નહીં, ક્યાં ખાવા જાય? પૈસા આપણી પાસે છે, બરોબર?
તો હાલો આપણે જાઓ.
હાલ આપણે જાય.
હા.